Welcome to our YouTube channel Iqra Classes. ધોરણ દસ વિજ્ઞાન ચેપ્ટર નંબર અગિયાર વિદ્યુત, એમાં બોર્ડની પરીક્ષા બે હજાર પચીસ માટે મોસ્ટ આઈએમપી હેતુલક્ષી પ્રશ્નો. આપણે હેતુલક્ષી પ્રશ્નો માટે એક વીડિયો બનાવી ચૂક્યા છે તથા આ ચેપ્ટરના ઘણા વીડિયો બનાવ્યા છે, જે તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્નો સોલ્વ કરીએ. એક માઇક્રો એમ્પિયર, વિદ્યાર્થી મિત્રો, જે આ ચિહ્ન છે, આ સિમ્બોલને માઇક્રો કહેવામાં આવે છે. એક માઇક્રો એમ્પિયર બરાબર ખાલી જગ્યા એ મીટર. ઓપ્શન આપેલા છે અલગ અલગ, બરાબર? દસની ત્રણ ઘાત, દસની માઇનસ માઇનસ ત્રણ ઘાત, દસની માઇનસ છ ઘાત. તો આનો જવાબ આવશે માઇક્રો એટલે દસની માઇનસ છ ઘાત. અને જો આ રીતે આપેલું હોય મિલી એમ્પિયર, બરાબર, મિલી એમ્પિયર આપ્યું હોય તો ત્યાં આવશે દસની માઇનસ ત્રણ ઘાત એમ્પિયર. ઓકે, તો વિદ્યુત પ્રવાહ માપવા માટેના નાના એકમો છે માઇક્રો એમ્પિયર, જે દસની માઇનસ છ ઘાત એમ્પિયર છે, અને મિલી એમ્પિયર, જે દસની માઇનસ ત્રણ ઘાત એમ્પિયર છે. ઓકે, યાદ રાખજો. પરિપથમાં વિદ્યુત પ્રવાહ માપવા માટે વપરાતા સાધનને ખાલી જગ્યા કહે છે. જો વિદ્યુત પ્રવાહ માપવા માટે જે સાધન વપરાય છે એને એ મીટર કહે છે, અને વિદ્યુત સ્થિતિમાનનો તફાવત માપવા માટે જે સાધન વપરાય છે એને વોલ્ટ મીટર કહે છે. ઓકે, તો વિદ્યુત પ્રવાહ એટલે કરંટ માપવા માટે એ મીટર વપરાય છે. ઓકે, યાદ રાખજો. અવરોધનો એસઆઈ એકમ ખાલી જગ્યા છે. તો અવરોધનો એસઆઈ એકમ ઓમ છે, યાદ રાખજો. અવરોધનો એસઆઈ એકમ શું છે? ઓમ. વિદ્યુત પરિપથમાં પરિપથનો અવરોધ બદલવા માટે ઉપયોગમાં લેવાતા સાધનને ખાલી જગ્યા કહે છે. ઓકે, વિદ્યુત પરિપથ છે, સર્કિટ છે, એમાં આપણે અવરોધ બદલવો હોય તેના માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો એ છે રિયોસ્ટેટ. વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો, કયો સાધન છે? રિયોસ્ટેટ. ઓકે, આગળ વાહકના દ્રવ્યની અવરોધકતા રોનો એકમ ખાલી જગ્યા છે. તો રોનો એકમ શું આવશે? તો રોનો એકમ આવશે ઓમ ઇન્ટુ મીટર. ઓકે, એટલે આ વચ્ચેવાળો એકમ આવશે ઓમ ઇન્ટુ મીટર. ઓકે વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો. ખાલી જગ્યા એ કોપર અને નિકલની મિશ્ર ધાતુ છે. કઈ ધાતુ એ કોપર અને નિકલની મિશ્ર ધાતુ છે? તો કોન્સ્ટન્ટન, બરાબર છે. આ જે છે કોન્સ્ટન્ટન, એ ધાતુ કોપર અને નિકલની મિશ્ર ધાતુ છે. ઓકે, ખાલી જગ્યાએ કોપર, મેંગેનીઝ અને નિકલની મિશ્ર ધાતુ છે. જો વિદ્યાર્થી મિત્રો, ઉપર જો કોપર અને નિકલ એની મિશ્ર ધાતુ કોન્સ્ટન્ટન, અને કોપર નિકલની વચ્ચે અગર મેંગેનીઝ મૂકી દઈએ આપણે તો કોપર, મેંગેનીઝ અને નિકલની મિશ્ર ધાતુ જે છે એને કહેવામાં આવે છે મેંગેનિન. એમાં વધારાનું મેંગેનીઝ છે એટલા માટે એનું નામ મૂકવામાં આવે છે મેંગેનિન, યાદ રાખજો. તો મેંગેનિન શાની મિશ્ર ધાતુ છે? કોપર, મેંગેનીઝ અને નિકલની. ચલો, પાવરનો એસઆઈ એકમ ખાલી જગ્યા છે વોટ.
જો વિદ્યાર્થી મિત્રો, વોલ્ટ એ વિદ્યુત સ્થિતિમાનના તફાવતનો એસઆઈ એકમ છે, વોટ એ પાવરનો એસઆઈ એકમ છે. ઓકે, અને વોટને ઇંગ્લિશમાં આ રીતે લખાય છે watt, W A double T, watt. Okay, પાવરનો એસઆઈ એકમ છે. અને કુલંબ એ શાનો એકમ છે? વિદ્યુત ભારના જથ્થાનો એકમ છે. ઓકે, ખાલી જગ્યા એ નિકલ, ક્રોમિયમ અને મેંગેનીઝની અને લોખંડની મિશ્ર ધાતુ છે. તો કઈ છે વિદ્યાર્થી મિત્રો? નિક્રોમ. યાદ રાખો, ની ફોર નિકલ, ક્રો ફોર ક્રોમિયમ, મ ફોર મેંગેનીઝ. ઓકે, પ્લસ શું આવશે? લોખંડ આવશે. તો નિક્રોમ શાની મિશ્ર ધાતુ છે? નિકલ, ક્રોમિયમ, મેંગેનીઝ અને લોખંડની મિશ્ર ધાતુ છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ વિકલ્પો પસંદ કરો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો. અહીંયા જે ખાલી જગ્યા છે એ તમારે વિકલ્પોમાં પણ પૂછી શકાય. એ મોસ્ટ આઈએમપી ખાલી જગ્યા છે જે તમારા વિકલ્પમાં પણ પૂછી શકાય છે. ઓકે, અને શોર્ટ ક્વેશ્ચનમાં પણ આ ક્વેશ્ચન આવી શકે છે. ચાલો જોઈએ આપણે વન પોઈન્ટ છ કુલંબ વિદ્યુત ભારમાં કેટલા ઇલેક્ટ્રોન હોય? બરાબર, ઓપ્શન આપેલા છે દસની સત્તર ઘાત, અઢાર ઘાત, ઓગણીસ ઘાત કે વીસ ઘાત. તો જો વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, ઇલેક્ટ્રોનની સંખ્યા શોધવી હોય, ઇલેક્ટ્રોનની સંખ્યા શોધવી હોય તો ઉપર કુલંબ અને નીચે ઇલેક્ટ્રોનનો ચાર્જ મૂકવો પડે. અને અહીંયા આગળ કુલંબ કેટલા આપેલા છે તમે જોઈ શકો છો, કેટલા આપેલા છે? વન પોઈન્ટ છ. તો અહીંયા આવશે ઉપર વન પોઈન્ટ સિક્સ. ઓકે, અને નીચે એક ઇલેક્ટ્રોનનો ચાર્જ કેટલો હોય છે? One point six into ten raise to minus ઓગણીસ હોય છે, યાદ રાખજો. ઓકે, અને અહીંયા આગળ તમે જોઈ શકો છો વન પોઈન્ટ સિક્સ ગયા, વન પોઈન્ટ સિક્સ ગયા, તો એક રહેશે ઉપર ને નીચે કેટલા રહેશે? દસની માઇનસ ઓગણીસ ઘાત. અને ઉપર જતા રહે એટલે શું થઈ જશે? દસની પ્લસ ઓગણીસ ઘાત. તો વન પોઈન્ટ છ વન પોઈન્ટ છ કુલમ વિદ્યુત ભારમાં દસની ઓગણીસ ઘાત ઇલેક્ટ્રોનની સંખ્યા હોય છે. ઓકે, તો આને તમે પોઝ કરીને પણ જોઈ શકો છો. ઓકે, તો દસની કેટલા આવશે? ઓગણીસ ઘાત. સાચો જવાબ શું આવશે? દસની ઓગણીસ ઘાત. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો બીજું જોઈએ આપણે. એક વાહક તારનો અવરોધ દસ ઓમ છે અને તેને વન પોઈન્ટ ફાઇવ વોલ્ટની બેટરી સાથે જોડવામાં આવે છે, તો વિદ્યુત પ્રવાહ કેટલો વહેશે? અલગ અલગ ઓપ્શન આપેલા છે મિલી એમ્પિયરમાં. આપણે આ એક્ઝામ્પલને પણ ગણીએ. ઓકે, જો અહીંયા આગળ અવરોધ કેટલા આપેલા છે? અવરોધ આર બરાબર જે આપેલા છે દસ ઓમ અને વોલ્ટેજનો તફાવત વી બરાબર આપેલો છે one point five volt. Okay, તો આપણે વિદ્યુત પ્રવાહ શોધીએ. I is equal to V upon I, V upon R, sorry V upon R. તો વી કેટલા આપેલા છે? One point five divide by ten. તો હજુ એક પોઈન્ટ કાપવા પડશે તમારે, અને અહીંયા પોઈન્ટ કાપશો તો ઝીરો પોઈન્ટ પંદર જવાબ આવશે. તો આઈ બરાબર શું મળ્યા? ઝીરો પોઈન્ટ પંદર એમ્પિયર.
ઝીરો પોઈન્ટ પંદર એમ્પિયરને આપણે જવાબ શામાં લાવવાનો છે વિદ્યાર્થી મિત્રો? તમે જોઈ શકો છો મિલી એમ્પિયરમાં. તો મિલી એમ્પિયરમાંથી આપણે એમ્પિયરમાં ફેરવવાના છે. ઓકે, તો યાદ રાખજો, મિલી એમ્પિયરમાંથી એમ્પિયરમાં ફેરવવા હોય તો તમારે હજાર વડે ગુણવા પડે, એક હજાર વડે ગુણવા પડે ત્યારે જઈને એમ્પિયરમાંથી મિલી એમ્પિયરમાં ફેરવાય. હવે અહીંયા આગળ જોજો, પોઈન્ટ કટ કરો, ઝીરો પોઈન્ટ પંદર છે તો પંદરના છેદમાં કેટલા આવશે? સો ગુણ્યા કેટલા છે આ? હજાર. એક જીરો એક જીરો બે જીરો બે જીરો બે જીરો કટ થયા, દસ ગુણ્યા પંદર કેટલા આવશે? એકસો ને પચાસ મિલી એમ્પિયર, એકસો પચાસ મિલી એમ્પિયર. તો એ તમારો જવાબ આવશે અહીંયા આગળ ડી, એકસો પચાસ મિલી એમ્પિયર. ઓકે વિદ્યાર્થી મિત્રો, એકસો પચાસ મિલી એમ્પિયર. ચાલો બીજા આગળના પ્રશ્નો સોલ્વ કરીએ. એકદમ ઇઝી છે વિદ્યાર્થી મિત્રો. અહીંયા ઓમના નિયમ પરથી સૂત્ર લગાવવાનો હતો અને ઓમના નિયમનું સૂત્ર શું છે? એક સૂત્ર છે I is equal to V upon R છે અને આર શું છે? અવરોધ છે. તો આપણે અહીંયા આગળ કિંમતો મૂકી દીધી અને સિમ્પલી સિમ્પ્લિફિકેશન આપીને જવાબ મળી ગયો. ચાલો જોઈએ આગળ. જો સમાન અવરોધ ધરાવતા એન અવરોધો માટે આરએસ ડિવાઈડ બાય આરપીનું મૂલ્ય કેટલો થાય? જો અહીંયા આગળ એવું કીધું છે કે સમાન અવરોધો ધરાવતો એન સમાન અવરોધો છે એને આપણે શ્રેણીમાં જોડી દઈએ તો શ્રેણીમાં જોડતા સમતુલ્ય અવરોધ આરએસ બરાબર શું મળશે? તો વિદ્યાર્થી મિત્રો કઈ રીતે અવરોધોનો સરવાળો થશે અને અવરોધો કેટલા છે? એન અવરોધો છે, તેનો સરવાળો પણ કેટલો થશે? એન જ થશે. એટલું યાદ રાખજો. શ્રેણીમાં જોડતા સમતુલ્ય અવરોધનો સરવાળો આરએસ બરાબર કેટલા થશે? એન થશે. અને સમાંતરમાં જોડતા એન અવરોધોને સમાંતરમાં જોડતા સમતુલ્ય અવરોધ આર આર પી બરાબર વન અપોન એન થશે, કારણ કે એ બધા one upon R one plus one upon R two plus one upon R three તરીકે લખાશે. તો અહીંયા આગળ છેલ્લો જવાબ શું આવશે? One upon R N. અને આપણને શું કીધું છે અહીંયા આગળ? R S divide by R P. Okay, તો આર એસ મૂકો, કિંમત કેટલી છે? એન. અને આરપી કેટલા છે? વન અપોન એન. ને છેદના છેદ ક્યાં જશે? આ એન ઉપર જશે, એટલે એન ઇન્ટુ એન તમારે શું બનશે? એન સ્ક્વેર બનશે. ઓકે, એન ઇન્ટુ એન એ બનશે એન સ્ક્વેર, અને એ આપણો જવાબ આવશે અહીંયા આગળ આ એન સ્ક્વેર. બે અવરોધો આર વન અને આર ટુને બિંદુ એ અને બી વચ્ચે સમાંતર જોડેલા હોય તો સમતુલ્ય અવરોધ આરનું સૂત્ર. વિદ્યાર્થી મિત્રો એકદમ ઇઝી છે, દેખવામાં થોડું અઘરું લાગે છે પણ આ એકદમ ઇઝી છે, કારણ કે બે અવરોધોને આપણે સમાંતરમાં જોડીએ. ઓકે, તો શું સૂત્ર આવશે? One upon R P is equal to શું આવશે? One upon R one plus one upon R two. Okay, હવે આનું આપણે ચોકડી ગુણાકાર કરી દઈએ. જો તો આ જશે અહીંયા આગળ, આ ચોકડી ગુણાકાર કરીને ઉપર જશે, આ જશે અહીંયા આગળ અને આ બંનેનો એકબીજા સાથે ગુણાકાર થશે એટલે શું આવશે ઉપર? R two plus R one divide by R one into R two. અને આ જવાબ શાનો મળ્યો છે વિદ્યાર્થી મિત્રો? વન અપોન આરપીનો મળ્યો છે. તો આપણે એને ઉલટાવી દઈએ તો આરપીને ઉપર લઈ જઈએ તો આ બી ક્યાં જશે? ઉપર જશે અને આ ક્યાં આવશે? નીચે આવશે. ધેરફોર આરપી બરાબર આને ઉલટાવતા તો આને પણ ઉલટાવવું પડે, R one into R two divide by R one plus R two, કારણ કે R two plus R one તો ઊંધું પણ લખી શકાય, R one plus R two, બરાબર છે? તો આ જવાબ આવશે. તો આપણે જોઈએ એનો જવાબ શું છે, કયો ઓપ્શન સાચો છે? તો ઓપ્શન નંબર સી સાચો છે. ઓકે, જે જવાબ આપણને મળ્યો છે કયો છે? એ આર વન આર ટુ બંને ગુણાકારના છેદમાં બંનેનો સરવાળો R one plus R two, તો સી સાચો છે, બરાબર છે? તો છે ખાલી સૂત્ર જ મૂકવાનું હતું વિદ્યાર્થી મિત્રો, કંઈ નથી. ઓકે, ચાલો આગળ જોઈએ. જો અહીંયા આગળ એ અને બી વચ્ચે સમતુલ્ય અવરોધ કેટલો હશે? તો વિદ્યાર્થી મિત્રો આ બધા સમા શ્રેણી જોડાણમાં જોડેલા છે. કયા જોડાણમાં જોડેલા છે? શ્રેણી જોડાણમાં છે. ઓકે, અને શ્રેણી જોડાણમાં શું થાય? સીધો સરવાળો થાય. તો આર એસ બરાબર શું થશે? બધાનો સરવાળો two ohm plus two ohm plus two ohm plus two ohm plus two ohm, બરાબર છે? તો એક બે ત્રણ ચાર ને પાંચ, તો સરવાળો કરો તો બે પાંચ દસ, તો જવાબ શું આવશે? દસ ઓમ જવાબ આવશે. તો ક્યાં છે દસ ઓમ? આ છે. ઓકે, એકદમ સિમ્પલ ક્વેશ્ચન છે, પરિપથ જોઈને ડરી જવાનું નહીં, બરાબર છે? એકદમ સિમ્પલ કેલ્ક્યુલેશન છે કે આ રીતે આપેલો હોય, એક જ રસ્તો આપેલો હોય તો એ શ્રેણીમાં છે અને શ્રેણીમાં હોય તો સીધો સરવાળો કરવાનો, બે બે ચાર, ચાર ને બે છ, છ ને બે આઠ, આઠ ને બે દસ. ઓકે, સિમ્પલ વસ્તુ છે. વિદ્યાર્થી મિત્રો આ હતા મોસ્ટ આઈએમપી પ્રશ્નો. આપણે બીજા પ્રશ્નો સાથે મળીશું બીજા વિડીયોમાં. તો આ વિડીયોઝને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી પણ આ વિડીયોઝને પહોંચાડો. ચાલો મળીએ બીજા વિડીયોમાં.